તો તમને ટેક્સટાઇલનો બિઝનેસ કેમ કરવો જોઈએ? તમને તમારા આમ માઇન્ડમાં ક્વેશ્ચન થયો છે કે કેમ કેમ ખાલી ટેક્સટાઇલનો બિઝનેસ? હું તમને આજના વિડીયોના અંદર એ કોન્સેપ્ટ ક્લિયર કરું કે શા માટે ટેક્સટાઇલનો બિઝનેસ તમને કરવો જોઈએ. હવે ટેક્સટાઇલનો બિઝનેસ કેવો હોય છે ખબર? અને એના અંદર પણ એક લેડીઝ ગાર્મેન્ટનો બિઝનેસ એવો હોય છે જે થ્રી સિક્સટી ફાઈવ ડેઝ ચાલે જ છે. હવે તમને ખબર જ છે કે લેડીઝ વેર જે વસ્તુ છે એ એટી પર્સન્ટ જેટલી surat ના અંદરથી ડિસ્પેચ થઈને અધર સ્ટેટના અંદર જતી હોય છે, અધર સિટીઝના અંદર જતી હોય છે.
सम्मान से सर उठेगा जब होगा हर घर बिजनेस।
તો નમસ્કાર મારા વાલા મિત્રો, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા મનગમતા ગુજ્જુ બિઝનેસ બ્લોગની ચેનલ પર. તો મિત્રો, ખૂબ જ સરસ હું એક એવી ટિપ્સ લઈને આવી ગઈ છું ને બિઝનેસ રિલેટેડ. હવે આપણા ચેનલનું નામ જ છે ગુજ્જુ બિઝનેસ બ્લોગ્સ, તો એના અંદર બિઝનેસની રિલેટેડ હું તમને કલેક્શન બતાવતી હોઉં છું અને બિઝનેસના રિલેટેડ તમને ગાઈડલાઇન્સ આપતી હોઉં છું. તો આજના બિઝનેસ જે વિડીયોના અંદર હું તમને એ વસ્તુ કહીશ કે શા માટે તમને ખાલી આપણે ટેક્સટાઇલનો બિઝનેસ કરવો જોઈએ. તમારા દિમાગમાં પણ એક ક્વેશ્ચન આવતો હશે ને કે મેમ, તમે કહો છો કે સાડીઝ આ તે, પણ કેમ ટેક્સટાઇલનો બિઝનેસ કેમ કરવો? હવે તમને બધાને ખબર છે કે આપણે હ્યુમન જે બોડીની નીડ્સ હોય ને તે ત્રણ જ વસ્તુ છે. એક તો આપણને ઘર જોઈતું હોય છે, જમવાનું જોઈતું હોય છે અને કપડાં. હવે તમને બધાને ખબર છે કે surat જે છે ને કપડાં માટે બહુ જ વધારે ફેમસ છે, તો ક્યાંથી પરચેસ કરવું એ વસ્તુ તો બધાની સમસ્યા છે. તો આજના વિડીયોના અંદર આપણે એ સમસ્યાનો હલ લાવીશું. અને જેમ કે આપણે પાછું એક ટોપિક પર આવી જઈએ કે શા માટે ટેક્સટાઇલનો બિઝનેસ કરવો જોઈએ, તો હવે હું તમને કહી દઉં કે ત્રણ નીડ્સ હોય છે જે બેઝિક નીડ્સ છે. હવે આ ત્રીજી જે નીડ છે ને તેના અંદર તમે ઓછું કેપિટલ સાથે ને ઓછી સ્પેસ સ્પેસ સાથે, અને આ કલેક્શન કેવું હોય, ખરાબ ન થતું હોય. કપડાં હવે તમે રાખો બરાબર, તો એ કપડાં સડવાના નથી. તમે એક વરસ રાખો કે દસ વરસ રાખો, આ જે સાડી હોય કે જે પણ તમે જે પણ કપડાં મૂકતા હોય તે સડતા નથી. હવે તમે એ જ વસ્તુ તમે ફૂડનું જોઈ લો, તમને મોટી કેપિટલ જોઈતી હોય, બરાબર કે નહીં? હું સાચું કહું છું કે નહીં તમે મને કહેજો. તો એક મોટી કેપિટલ જોઈએ, ચલો એક નાની અમથી કેપિટલ સાથે સ્ટાર્ટ પણ કરી દઈએ, પણ તમે ફૂડનો સ્ટોરેજ શું બરાબર રીતે કરી શકશો? સંગ્રહ જે આપણે કરીએ તે બરાબર રીતે કરી શકીએ નહીં ને? એ વસ્તુમાં હાઇજીન મેન્ટેન કરવી પડતી હોય છે અને પ્રોપરલી એનું સેટલમેન્ટ કરવું હોતું હોય છે, કારણ કે આપણે જે ફૂડ લાવતા હોય, જે બી શાકભાજી વેજીટેબલ્સ હોય તેને લાવતા હોય ને તેના સંગ્રહ પ્રોપરલી ન થાય તો એ ખરાબ થઈ જતો હોય છે અને જે તમારી ઇન્વેસ્ટમેન્ટ છે ને તે વેસ્ટ થઈ જતી હોય છે. એટલા માટે પછી હવે આપણે આવી જઈએ ઘર, જેમ કે હવે લાઈક ઘરની વાત કરી દીધું તો રિયલ ઇસ્ટેટના બિઝનેસ પર. હવે તમને રિયલ ઇસ્ટેટનો બિઝનેસ તો ખબર જ છે કે જેના અંદર બહુ જ વધારે મોટી કેપિટલ જોઈતું હોય. જો તમે ઘરે તમે વ્યવસાય સ્ટાર્ટ કરવા ઈચ્છતા હોય ને, જેમ કે હવે તમે બેરોજગાર છો કે એક હાઉસવાઈફ છે કે પછી તમે વધારે ભણેલા નથી ને, તો તમે ટેક્સટાઇલનો બિઝનેસ એક એવો છે ને કે જેના ઇઝીલી જેના અંદર તમે ઇઝીલી ઇઝીલી એટલે તો લાઈક હું શું કહું, ઇઝીલી તમે પ્રોફિટ જનરેટ કરી શકો છો, ઇઝીલી તમે બિઝનેસ કરી શકો છો. એટલે જ આપણે જે ચેનલ પર છે ને, હજી સુધી હું ખાલી તમને ટેક્સટાઇલ રિલેટેડ વસ્તુ કીધી છે. તો બહુ જ લોકોનો ક્વેશ્ચન હતો કે મેમ, કેમ આપણે ટેક્સટાઇલનો બિઝનેસ કરવો જોઈએ? બીજા બધા તો બહુ બધા બિઝનેસ છે ને સુરતના અંદર, તો શા માટે એ જ વસ્તુ? તો તમને બધાને જ ખબર છે કે સુરતનું લોચો બહુ જ વધારે ફેમસ છે અને તેના પછી સુરત જે ફેમસ છે કપડાં માટે, ટેક્સટાઇલ માટે. તો આજના વિડીયોના અંદર હું તમને એ જ વસ્તુ, જેમ કે હું તમને કીધી હતી કે કલેક્શન બતાવીશ અને જે આ વસ્તુ હતી ને, તો આ તમારો કોન્સેપ્ટ મેં પૂરો જે બેઝ છે ને તે ક્લિયર કરી દીધો છે મિત્રો, કે શા માટે ટેક્સટાઇલનો બિઝનેસ કરવો જોઈએ. અને ટેક્સટાઇલના બિઝનેસ પર હવે આવી જઈએ તો ટેક્સટાઇલના બિઝનેસ અંદર કયો બિઝનેસ કરવો જોઈએ? હવે બધાને આ વસ્તુ હશે ને કે કઈ રીતે રિયલ મેન્યુફેક્ચરિંગ કંપની ઓળખવી, કઈ રીતે બિઝનેસ કરવો અને શું બિઝનેસ કરવો, મેઇન તો એ વસ્તુ છે ને. કપડાં તો લઈ લઈએ, પણ શું, કયા કપડાં લઈએ, કયા રીતે વેચીએ? તો પરચેસિંગ અને સેલિંગ આ બંને બહુ જ મેઇન વસ્તુ છે બિઝનેસ જો તમને કરવો હોય તો. તો પરચેસિંગ એક એવી કંપની સાથે કરો જે તમને મેન્યુફેક્ચરિંગ કંપની હોય, મીન્સ કે આખો સુરતના અંદર સૌથી સસ્તું તમને કલેક્શન મળે તેવી કંપની સાથે પરચેસિંગ કરો. અને જો તમે સસ્તી અને સારી વસ્તુ લેશો ને તો તમે ઇઝીલી આગળ વેચી શકો અને જે વચ્ચે આવી ગયું ને માર્જિન, તે તમે સરસ મજાનો તમે કમાઈ શકશો. તો એવી જ એક કંપની છે અજમેરા ફેશન, જે તમને એક જ સ્મોલ કેપિટલ સાથે સરસ મજાનું કલેક્શન આપે છે અને સુંદર અને સસ્તી સાડીઝનું કલેક્શન પણ આપશે. અને લેડીઝ વેરના અંદર તમને થાઉઝન્ડ પ્લસ ઓફ વેરાયટીઝ કહું ને તો પણ ઓછી પડે, થાઉઝન્ડ પ્લસ ઓફ વેરાયટીઝ અહીંયા મળી જશે. લેડીઝ વેરને લાગતી વળગતી તમામ વસ્તુઓ મળી જશે. જેમ કે આ તમે સાડીઝ જોઈ જોઈ રહ્યા છો, આ સાડીનું કાઉન્ટર છે જ્યાં તમને સાડીઝને રિલેટેડ બધી વસ્તુ મળશે. સાથે સાથે આ તમે સાડી જોઈ શકો છો, બહુ જ વધારે સરસ મજાની તમને ફેસ્ટિવલ્સ કલેક્શન મળી જશે. વેડિંગ કલેક્શન જોઈતું હોય તો વેડિંગ કલેક્શન મળી જશે. રેડી ટુ વેર સાડીઝ જોઈતી હોય તો આપણા પાસે રેડી ટુ વેર સાડીઝના પણ કોન્સેપ્ટ છે, કલેક્શન છે. હવે ટેક્સટાઇલના બિઝનેસના અંદર એક માણસ એટલું આગળ વધી શકે ને, એટલું આગળ વધી શકે કે જેની કોઈ લિમિટ નથી, કારણ કે આ વસ્તુ ખરાબ નથી થતી. તમે વર્ષો વર્ષો સુધી આને મૂકી શકો. પણ કેવું હોય, કલેક્શન અપડેટ કરવું પડતું હોય છે, એ વસ્તુનો થોડો ભય હોતો હોય છે, કારણ કે આપણે કલેક્શન અપડેટ નથી કરતા એટલે આપણો બિઝનેસ ઠપ થઈ જતો હોય છે. તો એ વસ્તુ માટે આપણે બેસેલા છે મિત્રો, કલેક્શન અપડેટ કરાવવા માટે તમારા પાસે. અને તમારી ઇન્વેસ્ટમેન્ટ છે ને તમે એકદમ ટ્રસ્ટેબલ કંપનીને આપો છો. એક જે છે ને જૂની અને જાણીતી કંપની કહીએ ને તે એવું બરાબર છે. તો એક જૂની અને જાણીતી કંપની છે અજમેરા ફેશન, જ્યાંથી જોડાઈને લાખો લોકોએ બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે ટેક્સટાઇલના બાબતે. અને વાત કરીએ ને તો ઘરેથી બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે, કેટલી વૃદ્ધ મહિલાઓ છે જે ઘરેથી બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે, આજે એમની શોપ છે. અને કેટલા એવા જે યુવાનો છે જે ભણેલા નથી અને તે પણ બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે અને આજે સરસ એવા પાયા પર છે. અમારો બસ એ જ કોન્સેપ્ટ છે મિત્રો કે બધા જ ઘરે બિઝનેસ આવવો. કેવું હોય કે એક સ્વતંત્ર બિઝનેસ હોય ને તે બહુ જ સરસ હોય. નોકરી કરવા કરતાં પણ તમને બિઝનેસ કરવું બહુ જ વધારે લાઈક સારું કહેવાય. પ્રિફર હું તમને એ જ વસ્તુ કરું છું કે નોકરી કરી તો બિઝનેસ કરો. અને એમ નથી કહેતી કે હું તમને નોકરી છોડી દો. જો તમને સ્ટાર્ટ કરવું છે ને, ખાલી આપણે પચીસ હજારની કેપિટલ સાથે આપણે ત્યાં એક મોકો આપે છે અજમેરા ફેશન કે પચીસ હજારની કેપિટલ સાથે બિઝનેસ સ્ટાર્ટ કરી શકીએ. તો આ નાની અમથી કેપિટલ તમે ઇન્વેસ્ટ કરો. હવે પચીસ હજારનો લોકો આજકાલ ફોન પણ યુઝ કરતો હોય છે, ફોન કઈ આપે નહીં ને? જો એનો આપણે બરાબર યુઝ કરીએ ને તો બહુ બધું આપે ફોન, બટ એ વસ્તુ આપણે કરતા નથી. એટલા માટે જે ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડની કેપિટલ છે ને, ફોન કરતા બિઝનેસ અંદર ઇન્વેસ્ટ કરો. પચીસના પચાસ ક્યારે થઈ જાય ને તમને ન ખબર પડે. એટલા માટે કહું છું મિત્રો કે બિઝનેસ કરવું બહુ જ વધારે ઇમ્પોર્ટન્ટ છે. નોકરીનું છોડો, એકવાર બિઝનેસ કરો. અને બહુ જ વધારે સરસ હું એ તમને એમ ટિપ્સ પણ આપી છે, બિઝનેસ રિલેટેડ ગાઈડન્સ ગાઈડલાઇન્સ પણ આપી છે. પણ કેવું હોય કે હજી પણ મારે વાત કરવી છે તમારા સાથે, પણ કેવું એક વિડીયોના અંદર આપણે કેટલી વાત કરી શકો છો. એટલા માટે કહેતી હોઉં દરેક વિડીયોના અંદર કે એકવાર વિઝિટ જરૂરથી કરજો અજમેરા ફેશનને. અને જો આ કંપની સાથે જોડાવવું હોય ને, જેમ કે હું તમને કહી દીધું કે સ્મોલેસ્ટ કેપિટલ સાથે જોડાઈ શકો. અને જો વિઝિટ કરવું હોય, કલેક્શન અહીંયાથી પરચેસ કરવું હોય તો એડ્રેસ રહેશે Surat one zero one, Sahara Darwaja, ground floor પર અજમેરા ફેશન છે, જ્યાં તમને બધી ટાઈપની વેરાયટીઝ મળશે, એ પણ એક જ રૂફના અંદર. તો હવે રાશની જેવો છે, ફટાફટ વિઝિટ કરી દેજો અને સ્ક્રીન પર નંબર આવી ગયો છે. તમને જો કંઈ પણ વસ્તુ જોઈતી હોય કે કંઈ પણ રિલેટેડ કોઈ પણ જાણકારી મેળવવી હોય તો ત્યાં કોલ કરીને તમે બધી જાણકારી મેળવી શકો છો. અને મિત્રો, આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીશું અને કલેક્શન હું તમને જે નેક્સ્ટ વિડીયો છે ને તેના અંદર બતાવીશ, તો ફટાફટથી એ વિડીયો પણ જરૂરથી જોજો. અને આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ. ધન્યવાદ.